આઈપીએલ બે હજાર ચોવીસમાં મુંબઈ ઇન્ડિયન્સ નવા કેપ્ટન સાથે રમવા જઈ રહી છે. આઈપીએલ બે હજાર ચોવીસમાં કેપ્ટનશીપની જવાબદારી હાર્દિક પંડ્યાના હાથમાં રહેશે. આ માહિતી શેર કરતી વખતે ફ્રેન્ચાઇઝીએ પૂર્વ કેપ્ટન રોહિત શર્માનો પણ તેના શ્રેષ્ઠ યોગદાન માટે આભાર માન્યો હતો. ફ્રેન્ચાઇઝીના આ નિર્ણયની કેટલાક લોકોએ ટીકા કરી તો કેટલાકે તેની પ્રશંસા પણ કરી. જે બાદ હવે આ અંગે પૂર્વ ક્રિકેટર યુવરાજસિંહે પણ મોટું નિવેદન આપ્યું છે. યુવરાજસિંહે રોહિતને હટાવવાનો એક મોટો નિર્ણય હોવાનું જણાવ્યું. સાથે જ જો તેમના હાથમાં નિર્ણય હોત તો તે રોહિતને વધુ એક સિઝન આપી હાર્દિક પંડ્યાને વાઇસ કેપ્ટન બનાવ્યો હોવાનું કહ્યું હતું. મહત્વનું છે કે રોહિત શર્મા એકસો ને અઠ્ઠાવન મેચોમાં કેપ્ટનશીપ કરતા સિત્યાસી મેચ જીતી છે, જ્યારે સડસઠ મેચમાં હારનો સામનો કરવો પડ્યો છે. રોહિતની જીતની ટકાવારી પંચાવન પોઈન્ટ છ છે. તો મુંબઈની ટીમે અત્યાર સુધી જે પાંચ ટાઇટલ જીત્યા છે તે પણ રોહિત શર્માના નેતૃત્વ હેઠળ જીત્યા છે. રોહિત શર્માને વર્ષ બે હજાર તેરમાં રિકી પોન્ટિંગની જગ્યાએ ટીમનો કેપ્ટન બનાવવામાં આવ્યો હતો. સચિન તેંડુલકરની નિવૃત્તિ બાદ રોહિતે પ્રથમ વખત ટીમને ચેમ્પિયન બનાવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.